જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આપણે મસ્ત મજાના વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ઝીણા ઝીણા છાંટા પણ આવે છે. છત્રી લઈને આપણે આવી ગયા છે વાડામાં, કારણ કે માલ ઢોર છે ભાઈ, સવારમાં ઉઠીને પહેલાંનું કામ તો આપણે વાડાનું જ હોય. મમ્મી અહીં જોઈશે ભેંસો ને આપણે ઊભા છે, ઘડીક છાંટા આવે ત્યાં સુધી, પછી વર્ગી જાય આપણે આપણા કામે. તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી ભાઈ, બધું કામ થઈ ગયું છે વાડાનું, આ જોઈ શકો તમે. અને નીણ પણ નખાઈ ગઈ છે. ચાલો નીકળીએ હવે ઘર તરફ, મળીએ આગળ, બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાઈ ખેતર આટો મારવા માટે, કારણ કે આપણે તમે લાસ્ટ વીડિયો આપણે બનાવ્યો હતો આ ખેતરનો, ઝટકો ફિટ કરવા આવ્યો ત્યારનો. ત્યાર પછી સાતમ આઠમ ને ઘણા દિવસો વયા ગયા અને સેલ પણ આવી ગઈ છે. એ વીડિયો પણ તમે આગળ જોયો હશે, એ છેલ્લી ક્લિપ જોઈ હતી. બાકી તો ભાઈ આપણે તાવ આવતો હતો એટલે લોંગ વીડિયો આખો નથી ઉતારી શક્યા. અત્યારે ભાઈ સેલ પછી આપણે આવી ગયા છે ખેતર આટો મારવા માટે. અને આ આપણી માંડવી છે. આ એટલામાં જ ઝાઝું પાણી નથી, આ એટલામાં બજાર ભર્યું છે થોડું, અને આ આખું ભર્યું છે, જોઈ શકો છો તમે. ચાલો, આ બાજુ જઈને થોડુંક બતાવી દઉં અને નદી પણ કઠોકટ જાય છે એ પણ બતાવી દઉં તમને. અને ત્યારબાદ ઝટકો પણ છે, ઝટકો આપણે કરવાનો છે ચાલુ, કારણ કે હા એટલે આમ ભાઈ ચાર આખો પાણી મારતો હતો, ઝટકો બંધ કરી દીધો. પછી આગળ જોઈ લે, પાણી મારતો તો ઝટકો પણ ચાલુ કરી દઈએ કે ભાઈ ભૂંગળા મારી નાખશે. પાણી તો આવતું આવશે ને રહે વહી જાય ને એનું નક્કી નહીં. તો ચાલો, આ બાજુનું સીન તમને થોડુંક બતાવી દઉં અને નદી બે કાંઠે જાય છે એ પણ બતાવી દઉં. તો ભાઈ, આ છે નદી, હજી તો થોડીક ઉતરી ગઈ છે, બાકી અહીં સુધી ભરી છે. આ ઉવારિયા જોઈ શકો છો તમે, ખબાવ ભરી છે ભાઈ નદી. આ આપણે કટકી છે. ઓલા ખેતરનું અડધું પાણી જામા આવી જાય છે, એટલે એ ખેતર આપણું કમ્પ્લીટ થઈ જાય. બગડે તો એટલું જ બગડે, એ ટાઈપનું આપણે કરેલું છે. અહીંયા ભાઈ એક મેટું જ પડી ગયું આખું, એક ઊભું કરી લઈને થોડોક તાર હમો કરવો તો હે તો ઝટકો ચાલુ થાય. ચાલો, એ થાય તો ટ્રાય કરીએ. તો ચાલો, હું પહેલાં એ કરી લઉં, પછી મળું તમને. તો ભાઈ, જેમ તેમ કરીને આપણે બીજું મીઠું લઈ આવી ખોડી દીધો હે, ટેકો કરી દીધો હે ટૂંકમાં, કારણ કે ઝટકો ચાલુ થઈ જાય એવું તો આપણે કરવું હતું. આ મીઠું થોડુંક ત્રાહું છે તો આને સીધું કરી દઈએ, તો આ તારે ન અડે અહીંયા. અને બૂટ ભાઈ અંદર ગરી ન જાય ને તો સારું પાણી. હાલો, નહીં વાંધો આવે, થોડોક આને હમું કરી દઈએ એટલે આપણો ઝટકો ચાલુ થઈ જાય.
હાલો, ઓકે. થોડોક આગળ જોતા આવીએ મેટા, પછી કરી દઈએ ઝટકો ચાલુ. અને અહીંયા ભાઈ જોઈ શકો છો, આ ભૂંડડાના પગલાં છે ચારે બાજુ, કારણ કે ખેતરમાં તો ઉતરાય નહીં, તો હેઠા પર એમને મહિલા જાય. એ વાટું જ ભાઈ ઝટકો ચાલુ કરવો હોય. ચાલો આગળ મેટા જોઈ લો પેલા, પછી મળું તમને. તો ભાઈ બધા મેટા કમ્પ્લીટ કરીને ભાઈ આપણે ઝટકો કરી દીધો છે ચાલુ. અને આ છે ભાઈ આપણે ઉપલા ખેતરની માંડવી. તો ચાલો હવે નીકળીએ ઘર તરફ. ભાઈ મેટા કમ્પ્લીટ કરી આટો મારીને કરી દઈએ ઝટકો ચાલુ. ચાલો નીકળીએ ઘરે. છે ભાઈ આપણે બાજુના ખેતરમાં સોયાબીન બિસાડાઈ તો પાણીમાં ડૂબા, જોઈ લો તમે, મરવા પડ્યા છે. શું થાય વિડીયોમાં જોઈજો આગળ, આગળના વ્લોગમાં આપણે બતાવશું જે થાય. હજી કેળામાં ભાઈ પાણી ભર્યું છે કેમ જો. તો ચાલો નીકળીએ ઘર તરફ. અને હજી રસ્તામાં પાણી છે ભાઈ ઘણું, એ પણ બતાવું આગળ આગળ. ભાઈ હું જે રસ્તાની તમને વાત કરતો હતો આ છે નથી, અને આ છે ભાઈ આપણા એનો રસ્તો. અત્યારે ભાઈ પાણી ઉતરી ગયું છે, એટલાકમાં જ પાણી છે, બાકી તો ભાઈ આખા કેળામાં પાણી ભર્યું હોય. હજી આજે ગોઠણે ગોઠણે ગયો એક ફેર આવ્યો હતો. અત્યારે ભાઈ એટલું એટલું પાણી છે, બહુ ઝાઝું તો નથી, વેચ વેચ જેટલો છે. નદીનો રસ્તો થઈ ગયો છે બે એક. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. જય દ્વારકાધીશ બધાને. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.